સુપ્રભાત વિદ્યાર્થી મિત્રો, માસ્ટર એજ્યુકેશનમાં આપ સર્વનું સ્વાગત છે. આના પહેલાંના વિડીયોમાં આપણે સમાવેશી શિક્ષણ વિશે ઘણી બધી માહિતીઓ મેળવી છે. હવે એ માહિતીઓના અનુસાર આપણે તેના વિશે કેટલાક પ્રશ્નો જે મહત્ત્વના હોય ને આવી શકે છે તેવા પ્રશ્નો વિશે માહિતી મેળવીશું. તો આપણે જોઈએ પહેલો પ્રશ્ન કે સમાવેશી શિક્ષણનો ઇતિહાસ કયા દેશ સાથે જોડાયેલો છે? તો મિત્રો, આપણી પાસે ચાર ઓપ્શન છે. આપણે ડાયરેક્ટ જવાબ જોઈએ તો કેનેડા અને અમેરિકા સાથે જોડાયેલો છે. બીજો પ્રશ્ન છે, સમાવેશી શિક્ષણ કયા સમયનું વિશિષ્ટ શિક્ષણ છે? તેનો જવાબ છે હાલના સમયનું તે વિશિષ્ટ શિક્ષણ છે. ત્રીજો પ્રશ્ન છે કે સમાવેશી શિક્ષણનો વિકાસ કયા વિશ્વાસ સાથે થયો છે? ઘણો સરસ અને સારો જવાબ છે આનો કે શિક્ષણ દરેક બાળકનો માનવાધિકાર છે, એટલે કે માનવ અધિકાર જેવું કંઈક એની અંદર આપણે જવાબ લઈ શકીએ છીએ. ચોથું છે પ્રશ્ન, સમાવેશી શિક્ષણ કયા પ્રકારના સમાજ માટે આધારિત યા આધાર આપે છે? તો એનો જવાબ છે ઉન્નત સમાજ માટે તે આધાર આપે છે. સારો સમાજ બનાવવો હોય તો આપણે સમાવેશી શિક્ષણનો ઉપયોગ કરવો પડે. પાંચમું, સામાન્ય અને અસામાન્ય વિદ્યાર્થીઓને સાથે શિક્ષણ લેવાનો હેતુ શું છે? તો એનો જવાબ છે એકબીજાને સમજવા અને સમય વિતાવવા માટે. છઠ્ઠો પ્રશ્ન છે, સમાવેશી શિક્ષણ કયા પ્રકારના વિદ્યાર્થીઓને અધિકાર આપે છે? તો એનો જવાબ છે ભિન્નતાઓ ધરાવતા બધા વિદ્યાર્થીઓને અધિકાર આપે છે કે તે બધા જ એક સાથે બેસીને, એક જ જગ્યાએ બેસીને શિક્ષણ લઈ શકે. સાતમો પ્રશ્ન છે, કયા બાળકોને સમાવેશી શિક્ષણમાં સામેલ કરાયા છે? તો એની અંદર જવાબ આવશે બધા જ પ્રકારના વિદ્યાર્થી. તો કયા કયા પ્રકારના વિદ્યાર્થી? તો ગરીબી રેખાની નીચે જીવતા હોય, લઘુમતીમાં આવતા હોય, વિકલાંગ બાળકો હોય, શારીરિક, માનસિક કે આર્થિક કે સામાજિક રીતે પછાત હોય તેવા બાળકોને સમાવેશી શિક્ષણમાં સામેલ કરાયો છે. ત્રીજો પ્રશ્ન છે, સમાવેશી શિક્ષણ શાળામાં શિક્ષકે કેવી રીતે વર્તવું જોઈએ? તેનો જવાબ છે કે બધાની સાથે, કોઈ પણ પ્રકારના બાળકો હોય બધાની સાથે સમાન વ્યવહાર કરતો હોવો જોઈએ. એટલે કે વિકલાંગ બાળકો સાથે ખાસ વ્યવહાર, એનો ઓપ્શન છે આપણે જોઈએ. બી છે સામાન્ય અને વિકલાંગ બંને સાથે સમાન વ્યવહાર, સી છે ફક્ત સામાન્ય બાળકો પર ધ્યાન આપવું અને ડી છે કે વિકલાંગને આગળ બેસાડવું કે અલગ બેસાડવું. તો એનો જવાબ છે બી, સામાન્ય અને વિકલાંગ કોઈ પણ પ્રકારનું બાળક હોય સમાન વ્યવહાર કરતો હોવો જોઈએ. નવમો પ્રશ્ન છે, સમાવેશી શિક્ષણ ફક્ત કયા બાળકો સાથે સંબંધિત નથી? એનો જવાબ છે ડી, એ માત્ર વિકલાંગ બાળકોના શિક્ષણ સાથે સંકળાયેલો નથી. એના અંદર બધા જ પ્રકારના, પછી સામાન્ય પણ હોય, વિકલાંગ પણ હોય, પ્રતિભાશાળી બાળકો પણ હોય, બધાને ભેગા મળીને આપણે સામાન્ય રીતે એજ્યુકેશન આપવાનું છે.
દસમો પ્રશ્ન છે, સમાવેશી શિક્ષણ બાળકના કયા પાસાને બળ આપે છે? તો સહભાગિતા, એટલે કે તે બધામાં જ સહભાગિતા દર્શાવે તેવા પ્રકારનું શિક્ષણ આપણે બાળકોને આપવાનું છે. 11મો પ્રશ્ન છે, સમાવેશી શિક્ષણ કયા બાબતને નકારે છે? બહિષ્કાર કરવાની બાબતને નકારે છે. 12મો પ્રશ્ન છે, સમાવેશી શિક્ષણ બધા વિદ્યાર્થીઓ માટે શું વધારે છે? તો સહભાગિતા વધારે છે, કારણ કે તે બધા જ વિદ્યાર્થીઓને કોઈ પ્રકારની સ્પર્ધા હોય, કોઈ પ્રકારનું શિક્ષણ કાર્ય હોય, કોઈ પ્રકારની પ્રવૃત્તિ હોય કે કોઈ પ્રકારની સહઅભ્યાસિક પ્રવૃત્તિ હોય, બધામાં તેમની જે કંઈક પણ ભાગીદારી છે તે વધે તેના માટે સમાવેશી શિક્ષણનો આપણે ઉપયોગ કરવાનો છે. 13મો પ્રશ્ન છે, સમાવેશી શિક્ષણ અધ્યયનને કેવી રીતે બનાવે છે? તો અર્થપૂર્ણ અને અસરકારક બનાવે છે. 14મો પ્રશ્ન છે, સમાવેશી શિક્ષણ કયા મુદ્દાનું પુનઃનિર્માણ કરે છે? તેનો જવાબ છે બી, નીતિઓ, અભ્યાસક્રમો અને અનુભવો, આ બધાનું પુનઃનિર્માણ કરે છે. 15મો પ્રશ્ન છે, સમાવેશી શિક્ષણનો અર્થ મુજબ શાળાને કોને સ્વીકારવું જોઈએ? બધા બાળકોને ભિન્નતાઓ હોવા છતાંય સ્વીકારવું જોઈએ. 16મો પ્રશ્ન છે, સમાવેશી શિક્ષણ કયા પ્રકારના બાળકોને સામેલ કરે છે? તો કામકાજી, અસક્ષમ અને નિર્જન વિસ્તારમાં રહેતા હોય એવા બધા બાળકોનો સામેલ કરે છે. 17મું છે, સમાવેશી શિક્ષણમાં બાળકો ક્યાં ભણે છે? એક સાથે એક જ જગ્યાએ એક જ વર્ગખંડમાં બેસીને ભણે છે. 18મો પ્રશ્ન છે, વિકલાંગ બાળકો માટે અભ્યાસક્રમ શું કરવામાં આવે છે? અનુકૂલિત કરવામાં આવે છે. બધાને અનુકૂળ થાય તેવો અભ્યાસક્રમ રચવો જોઈએ જરૂરિયાત મુજબ. 19મો પ્રશ્ન છે, શિક્ષણની પદ્ધતિઓમાં શું થાય છે? જરૂરિયાત મુજબ બદલાવ થાય છે યા કરવો જોઈએ. 20મો પ્રશ્ન છે, સમાવેશી શિક્ષણમાં બધા બાળકોને શું મળે છે? તેનો જવાબ છે એક જેવું શિક્ષણ અને એક જેવું શિક્ષણ આપવા માટેનું વાતાવરણ. 21મો પ્રશ્ન છે, સમાવેશી શિક્ષણનું મુખ્ય ધ્યેય શું છે? બધા માટે એકરૂપ શિક્ષણ આપવું તે જ સમાવેશી શિક્ષણનો મુખ્ય ધ્યેય છે. 22મો પ્રશ્ન, સમાવિષ્ટ શિક્ષણ કયા પ્રકારની તકો પૂરી પાડે છે? તો શિક્ષણ સુધી પહોંચવાની બધા જ પ્રકારની તકો પૂરી પાડે છે. 23મો પ્રશ્ન, સમાવિષ્ટ શિક્ષણમાં અવરોધો અંગે શું થાય છે? તો એ અવરોધોને દૂર કરવાના પ્રયત્ન થાય છે. 24મો સરસ મજાનો પ્રશ્ન છે કે મણિવન 2001 મુજબ સમાવેશી શિક્ષણ શું છે? એમની વ્યાખ્યા આપવામાં આવી છે. તો એનો જવાબ છે બધા બાળકોને સહભાગી કરવાની નીતિ અને પ્રક્રિયા એટલે સમાવિષ્ટ શિક્ષણ.
25મા નંબરનો પ્રશ્ન પણ એક પ્રકારની વ્યાખ્યા છે કે જિયાન ગ્રીકો 1997 મુજબ સમાવેશી શિક્ષણ શું છે? તો એનો જવાબ છે મૂલ્યો અને અભ્યાસોનો સમૂહ એટલે કે સમાવેશી શિક્ષણ. 26મો પ્રશ્ન પણ એક પ્રકારની વ્યાખ્યા છે કે કુગલ માર્સ 2004માં સમાવેશી શિક્ષણ વિશે શું કહે છે? તો એનો જવાબ છે કે વિકલાંગ વિદ્યાર્થીઓને સામાન્ય વર્ગમાં મૂકવો.
27મો પ્રશ્ન, મેસ્ટ્રોપીરી અને સ્ટાસ, આ પણ એક પ્રકારની વ્યાખ્યા છે. 2004 અનુસાર સમાવેશી શિક્ષણ શું સૂચવે છે? તેનો જવાબ છે બી, વિકલાંગ બાળકોને સામાન્ય શિક્ષણમાં સમાવીને સંસાધન ખંડની મદદ આપવી એને એમના અનુસાર સમાવેશી શિક્ષણ સૂચવે છે. 28મી પણ એક વ્યાખ્યા છે કે ઉમા તુલી 2008 મુજબ સમાવેશન એટલે કે સમાવેશી શિક્ષણ શું છે? તો એનો જવાબ પણ છે બી, સંસાધનોનો વિસ્તાર કરીને જરૂરિયાતો પૂરી પાડવી, એટલે કે જે કોઈ પણ બાળક છે તેની જરૂરિયાત મુજબ બધાને એક જ સ્થળ પર શિક્ષણ આપવું. 29મો પ્રશ્ન છે કે માનવ સંસાધન મંત્રાલય 2003 અનુસાર સમાવેશી શિક્ષણમાં કોને ભણાવવામાં આવે છે? તો એમનો જવાબ છે જવાબ બી, વિકલાંગ તથા વિકલાંગ નહીં ધરાવતા બંને પ્રકારના બાળકોને એક જ વર્ગખંડમાં શિક્ષણ આપવામાં આવે એ માનવ સંસાધન મંત્રાલય દ્વારા સૂચવવામાં આવ્યું છે. આગળ જોઈએ આપણે 30મો પ્રશ્ન, સ્વાર્ઝ એ પણ એક શિક્ષણવિદ છે, તેમના અનુસાર 2006 એમણે આ વ્યાખ્યા આપી હતી મુજબ સમાવેશી શિક્ષણનો હેતુ શું છે? તો એનો જવાબ છે બી, વિભિન્ન અનુદેશન અને અભ્યાસક્રમમાં અનુકૂલન કરવું. એટલે આ એક સરસ મજાની વ્યાખ્યા છે. 31મો પ્રશ્ન, યુનેસ્કો મુજબ સમાવેશન કઈ બાબત ઉપર ભાર મૂકે છે? તો એમનો જવાબ છે એ, વિદ્યાર્થીઓની વિવિધતા ઉપર સકારાત્મક પ્રતિક્રિયા. આ એમનો મહત્વનો એક મુદ્દો છે જેની ઉપર તે ભાર મૂકે છે. 32મો પ્રશ્ન છે, સમાવેશી શિક્ષણમાં વિકલાંગ બાળકોને કેવી રીતે દાખલ કરવામાં આવે છે? તો એકદમ જરૂરી પ્રશ્ન છે, જવાબ એનો બી આવશે, ઘરની નજીકની શાળામાં. પછી એ ન જોવામાં આવે કે તે વિકલાંગ છે, ધર્મે કયો છે, જાતિએ કયો છે, વર્ણ કેવું છે, કશું જ ન જોવાનું થાય. એને ઘરની નજીકની જે શાળા મળતી હોય ત્યાં તેને દાખલો આપવામાં આવે, એડમિશન આપવામાં આવે. 33મો પ્રશ્ન, સમાવિષ્ટ શિક્ષણ કયા પ્રકારના ભેદભાવને નકારે છે? તો વિકલાંગતાનો જે ભેદભાવ છે તેને નકારવાની વાત કરવામાં આવી છે. 34મો પ્રશ્ન છે, સમાવેશી શિક્ષણમાં તમામ બાળકોને કેવી તક આપવી જોઈએ? તો એનો જવાબ છે બી, ઈચ્છિત શૈક્ષણિક તકો આપોઆપ મળે એવી કંઈક આપણે બાળકને તકો આપવાની રહે છે. 35મો પ્રશ્ન છે, સમાવેશી શિક્ષણથી સમાજમાં શું આવશે? એક સૂત્રતા, એક સમાનતા.
36મો પ્રશ્ન, સમાવિષ્ટ શિક્ષણનું મુખ્ય લક્ષણ શું છે? તો એનો જવાબ છે બી, સક્રિય ભૂમિકા. એટલે કે કોઈ પણ પ્રકારની ભૂમિકા ભજવવાની થાય, પછી એ શિક્ષકની હોય, વાલીની હોય, બાળકની હોય કે સમાજની હોય, આ બધાની જ જે ભૂમિકા છે, રોલ છે, તે સક્રિય હોવો જોઈએ, એક્ટિવ હોવો જોઈએ. 37મો પ્રશ્ન, સમાવિષ્ટ શિક્ષણનો ઉદ્દેશ્ય શું છે? તો એનો જવાબ છે બી, કે અવરોધો ઘટાડવા અને શીખવવાની તક વધારવી, આ સમાવિષ્ટ શિક્ષણનો મુખ્ય ઉદ્દેશ્ય છે. 38મો પ્રશ્ન છે કે બાળકોને પસંદગીની તક આપવાનો હેતુ શું છે? તો એનો જવાબ છે બી, કે તેમની પસંદ મુજબનું વાતાવરણ મળે એવી પસંદગીની તક બાળકને આપવાની થાય છે. 39મો પ્રશ્ન કે સમાવિષ્ટ શિક્ષણ કયા દ્રષ્ટિકોણ પર આધારિત છે? એટલે કે તે વિવિધતાના દ્રષ્ટિકોણ ઉપર આધારિત છે. એનો અર્થ અહીંયા એવો થાય છે કે વિવિધતાને ઘટાડવી અને એકરૂપતા લાવવી. 40મો પ્રશ્ન કે યોગ્ય વાતાવરણ કયા માટે જરૂરી છે? તો બાળકોની સક્રિય ભાગીદારી લાવવા માટે યોગ્ય વાતાવરણ આપવું એ જરૂરી છે. 41મો પ્રશ્ન છે કે સમાવિષ્ટ શિક્ષણનું મૂળભૂત સિદ્ધાંત શું છે? તો બધા માટે શિક્ષણ. બધા માટે એટલે કે બધા જ પ્રકારના જે ભેદભાવો છે તેને દૂર રાખીને એક જ સ્થળ, એક જ વર્ગ, એક જ શિક્ષક દ્વારા જે શિક્ષણ આપવામાં આવે. 32મો પ્રશ્ન છે કે વર્ગખંડમાં શિક્ષક કયા પ્રકારના અભિગમને પ્રોત્સાહિત કરે છે? તો એનો જવાબ છે જવાબ બી, પડકારો સ્વીકારવાના અભિગમને પ્રોત્સાહિત કરે છે. 43મો પ્રશ્ન કે સમાવેશી શિક્ષણમાં માતા પિતાની ભૂમિકા કેવી હોય છે? તો સહભાગીદારી મહત્વપૂર્ણ છે. પછી બાળકના માતા પિતા જો બાળક પ્રત્યે કોઈક પ્રકારનો પૂર્વગ્રહ રાખતા હોય તો પછી એ થોડી ખરાબ ભૂમિકા ભજવવાની શરૂઆત કરે છે. એના કરતાં બાળકને સહભાગીદારી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવાની ક્રિયા એક માતા પિતાની હોય છે. 44મો પ્રશ્ન, બાળક કેન્દ્રિત અભિગમ કોના માટે જરૂરી છે? તો શાળા અને શિક્ષક બંને અનુકૂળ અભ્યાસક્રમ બનાવવાના છે બાળકો માટે, ત્યારે જ તે બાળક કેન્દ્રીય અભિગમ કહેવાશે. 45મો પ્રશ્ન, સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં શું ઉમેરાય છે? તો સહકારની ભાવના ઉમેરાય છે. 46મો પ્રશ્ન, સમાવિષ્ટ શિક્ષણમાં રમતોનું આયોજન શા માટે થાય છે? તો એનો જવાબ છે બી, સહભાગિતા અને એકતા વધારવા માટે રમતોનું આયોજન કરવામાં આવે છે, કે બધા જ એક સાથે મળીને એકતાનો ભાવ પણ વધારે અને સહભાગિતાનો ભાવ પણ વધારે, એ રમત માટે જરૂરી છે. 47મો પ્રશ્ન કે ગ્રુપ કાર્યક્રમો કયા પ્રકારની પ્રવૃત્તિ છે? જ્યારે આપણે આ પ્રકારના સમાવેશી શિક્ષણની વાત કરતા હોય તો ત્યારે સહ અભ્યાસિક જે પ્રવૃત્તિઓ આવે છે તે ગ્રુપ કાર્યક્રમ આપણે અનુસરીએ છીએ.
48મો પ્રશ્ન કે પ્રોજેક્ટ કાર્ય કયા સ્વરૂપમાં કરાય છે? ગ્રુપમાં જ કરાય છે. 49, અંતાક્ષરીનું આયોજન શેને પ્રોત્સાહન આપે છે? તો સહકાર અને આનંદમય શિક્ષણને પ્રોત્સાહન આપે છે. જો આ બધા જ પ્રકારની જે સ્પર્ધા છે ને તે સમાવેશી શિક્ષણને વધુ વેગ આપે છે. 50મો પ્રશ્ન કે વિવિધ સ્પર્ધાનું આયોજન શું પ્રદાન કરે છે? તો સર્જનાત્મકતા અને સહભાગિતા, આ બંને જ પ્રકારનું જે કંઈક પણ ગુણો છે તે બાળકોની અંદર આવે એવું પ્રદાન કરે છે. તો મિત્રો, આ હતો આપણો સમાવેશી શિક્ષણનો પહેલો ભાગ, પ્રશ્ન ઉત્તરીનો 1થી 50 પ્રશ્ન. હવે આના પછીના વિડીયોમાં આપણે 51થી જે 100ના પ્રશ્નો છે તે જોઈશું. આપણી પાસે ઘણા બધા પ્રશ્નો છે જે સમાવેશી શિક્ષણને આવરી લે છે. તો હું આશા રાખીશ કે તમે બધા વિડીયો જોશો અને આગળ ફોરવર્ડ કરશો. જો તમને ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો અને લાઇક પણ કરજો. ત્યાં સુધી આપણે વિરામ લઈએ છીએ. આભાર.